ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં ચણતર દિવાલ તૂટી પડતા શ્રમિકના મોતનો મામલો, સફાળે જાગેલી પાલિકાની ટીમે ગેરકાયદેસર બાંધકામનું કર્યું ડિમોલેશન. ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં ચણતર દિવાલ તૂટી પડતા શ્રમિકના મોતનો મામલો, સફાળે જાગેલી પાલિકાને ટીમે ગેરકાયદેસર બાંધકામનું કર્યું ડિમોલેશન. શ્રમિકના મોત બાદ સફાળે જાગેલી પાલિકાની ટીમને બ્રહ્મજ્ઞાન થયું. પાલિકાએ ડિમોલેશન કરી બતાવવા પૂરતી કામગીરી કરી. શ્રમિકના મોત બાદ મોડે મોડે જાગેલી પાલિકાએ અંતે કરી કાર્યવાહી. ડિમોલેશનની કામગીરી કરી બતાવી પાલિકાએ સંતોષ માન્યો. ઘટનામાં શ્રમિકો ચણતર દિવાલ ધસી પડવાના કારણે ત્રીજા માળેથી નીચે પટકાયા હતા. ચાર ઇજાગ્રસ્તો પૈકીના ચંદુ સંગાડા નામના શ્રમિકનું ઘટનામાં જ મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ હાલ સારવાર અર્થે હોસ્પિટલના બિછાને છે. પાલિકા અધિકારીઓની ઘટનામાં જવાબદારી હજી સુધી નક્કી કરવામાં આવી નથી. ઉધના પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.